જય માતાજી,
માતાજી સુખ શાંતિ આપે, તમારું ભર્યું ભોગવો.
જય મા. સુખી થાઓ, તંદુરસ્ત રહો, મસ્ત રહો. ને આ અમારે આની તો વાત જ અલગ છે. આને જો અમારા દાદાને લેંઘો પહેર્યો છે.
વડોદરા વાળા.
જય માતાજી બધા મિત્રોને, કેમ છો બધાને મજામાં? તો નવા વરાના બધાને રામ રામ. તો અમારે જો આજે નવું વર્ષ ચાલુ થઈ ગયું છે અને બધા મળવા આવે છે અને આપણે બધાને મળવા જવાનું છે. અને મેડમ એ તૈયાર થઈ ગયા છે મસ્ત મજાના.
નવા વર્ષના રામ રામ. જૂની ભાષા આપણી ઈ જ મજા આવે કા?
આપણું ગુજરાતી રહ્યું ને.
કેમ છો બધા મજામાં ને? તો હાલો આજે નવું વર્ષ કરવા અને આજે શું છે પ્રોગ્રામ ઊંધિયાનો. ઊંધિયું લાવવાનું છે ને આજે.
અને જો અમારે દિવ્યેશભાઈ તૈયાર થઈ ગયા છે. નવા વર્ષના રામ રામ.
નવા વર્ષ નાં રામ રામ.
બંસીબેન તૈયાર થઈ ગયા છે મસ્ત મજાના. વાહ, તે તો સારું પહેર્યું.
આપણે હારું જ પહેરીએ.
તારે નવા વર્ષ કાયમ હોય આમ તો, કારણ કે બંસીબેન અમારે શોખીન છે એટલે એને તો ઓલા કેમ આઠે પહોર આનંદ હોય કેમ.
આપણે નવું વર્ષ હોય જ હોય. સાચું. ફરીથી એને રોજે રોજે દિવાળી.
સંતોષભાઈ ને અમારે જો સંતોષભાઈ તૈયાર થાય છે. અને તમારે શું બીજું પ્રોગ્રામ છે?
કાંઈ પ્રોગ્રામ નથી, બધા આવે ને ચા પાણી નાસ્તા કરીએ છીએ અને હવે સંતોષભાઈ હુતા છે ને જગાડવાના છે.
તો હાલો પહેલાં આપણે દાદાને ને માડીને પગે લાગી આવી, તો ઓલી રૂમમાં જઈ.
હું તમને પગે લાગી.
સુખી થાઓ, તંદુરસ્ત રહો, મસ્ત રહો.
બાધો ઓછો.
તો અમારા મેડમ જો અમને પગે લાગી લીધા છે અને હવે આપણે છે ને હાલો તમને બતાવી દાદા પાસે જઈ.
દાદાને આપણે દાદાને પગે લાગી લીધું છે અને તારા પપ્પા લાગે.
દાદાને પાસે રહી તમને દાદાને પહેલી વાર બ્લોકમાં બતાવી. હાલો પેલા છે ને આપણે માતાજીને મારીને પગે લાગી લઈ. જય માતાજી,
માતાજી સુખ શાંતિ આપે, તમારું ભર્યું ભોગવો.
જય મા. તો તમે બધા છે ને મિત્રો માતાજીના દર્શન કરી લો. હવે જો બધાને આપણે પગે લાગી લીધા છે. હવે આપણે બીજે છે ને આજુબાજુમાં બધે ગામમાં આપણે બધે રામ રામ મળવા જવાનું છે, તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. મિત્રો અત્યારે જો અમારે આરાધના બેન આવી ગયા છે, મસ્ત મજાના તૈયાર થઈ ગયા.
happy new year બધાને.
તો ગામમાં ગઈ હતી તું?
ફ્રેન્ડ ની અહીંયા બધી.
આ બધે મળવા ગયા હતા તો બે બહેનો મસ્ત પહેર્યા છે. અને આ સંગીતા અમારે આવી ગયા છે. નવા વરણ રામ રામ.
રામ રામ.
અને આ જો અમારા બધા ભાઈઓ તૈયાર થઈ ગયા છે, મસ્ત છોકરો થઈ ગયો.
હેલો,
આ અમારા હાર્દિક છે. હાર્દિક ભાઈ તો અમારે કાંઈ ન ઘટે ભાઈ.
રામ રામ નવા વર્ષના.
રામ રામ. બધે મોજમાં છે ને ત્યાં આપણે દાઉદભાઈ.
મોજમાં મોજમાં, ઈ એકદમ મોજમાં.
અને આ અમારે આની તો વાત જ અલગ છે. આને જો અમારા દાદાને લેંઘો પહેર્યો છે.
વડોદરા વાળા.
બેગી.
બેગી નામ છે. તમે હું આપણું કાઢો બિચારા.
હા,
આપણને એવું છે ગૌઢા માણસને ખબર ન પડે એટલે આપણે દેશી માણસ હોય.
ખબર ન પડે.
તો આજે તો બધા ભેગા થઈ ગયા છે.
ક્યાં ગયા?
તો અત્યારે જમવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે, કારણ કે નવું વર્ષ તો અડધું હોઈ ગયું છે. હવે મેડમ જો રોટલા બનાવે છે.
આજે જમવામાં છે રોટલી ને ઊંધિયું છે ને,
ઊંધિયું રોટલી ને
તો આપણે છે ને ઊંધિયું તો ગામમાંથી અમારે છે ને એક જગ્યાએ પ્રખ્યાત ઊંધિયું છે. જો તમે મસ્ત ઊંધિયું મૂકી છે. અને હવે તું જલ્દી રોટલી લઈને.
આ જો તૈયાર છે રોટલી, જમવા જ મળો જલ્દી જલ્દી.
તો મિત્રો હાલો હવે નવા વર્ષનું આપણે પહેલી વાર મસ્ત મજાનું જમીએ છીએ. તો જો અત્યારે ઊંધિયું આપણે જમી લીધા છે અને હવે આપણે છે ને ઘડીક આરામ કરી લઈએ, કારણ કે બપોરે છે ને ઘડીક હોવું પડે. તો મેડમ જો અમારે લાઇટ બંધ કરી દો હવે, એટલે આપણે સૂઈ જઈએ.
હા, અમે તમારી સેવામાં હાજર છીએ.
એક વાગી ગયો છે, તો હાલો હવે નીંદર કરીને પછી પાછા મળીએ. તો મિત્રો અત્યારે તો આપણે જાગી ગયા છીએ અને સરસ મજાનો આરામ થઈ ગયો છે. અને હવે આપણે જઈએ છીએ અમારા જૂના ગામડે કાકા કાકીને બધાને મળવા જઈએ છીએ. મેડમ તૈયાર થઈ ગયા છે, હવે હાલો જલ્દી નીકળો.
હાલો નીકળીએ, બગા ખાતા ખાતા જવું જવું, કેમ કે ઊંઘ આવે છે, મારે તો હુવાનું નહીં.
તો તું ઘેરે રે નહીં તો.
ત્યાં જઈને બીજાની ઘર જ છે મારું. હાલો
તો હાલો મિત્રો હવે આપણે જઈએ આગળ આગળ જઈને સીધા તમને મળી કાકા કાકીને બધાને તમને બતાવી દઈ.
તમારે સ્પ્રે મારવાનું,
હે નહીં તું મારી દે.
સ્પ્રે મારવાનું છે આપણે તો મારે મને તો બહુ ગમે.
તો હાલો મિત્રો. મિત્રો અત્યારે જો આપણે આગળ આવી ગયા છીએ અને અહીંયા જો બધા બેસી ગયા છે. આ અમારું જૂનું ગામડું છે અને અહીંયા જો આપણું મકાન હતા, અત્યારે વાવાઝોડામાં પડી ગયા. પહેલાં આપણે એટલામાં રહેતા. અને અહીંયા જો કોણ કોણ બેસી ગયું છે. આ અમારા નાનો ભાઈ છે લાલો, પરફુલ કઈ ગયો.
પ્રફુલભાઈ
આ છે અમારે નાનો ભાઈ હાવ. આ અમારો છોકરો છે, આ કાકાનો છોકરો, આ બીજા કાકાનો છોકરો, અને આ અમારે મેન માણસ છે,
આ ગ્રુપનો લીડર.
આ ગ્રુપનો લીડર આ ચેતન છે. અને આ તો બધી બાયું ભેગી થઈ ગઈ છે. આ અમારે દયા કાકી છે, આ લાલાના ઘરના, આ પરફુલ્લા ઘરના, અને આ અમારી બેન છે. આને તો ઓળખતા છે, આ મારા ઘરના છે. બેન બધા તો બેસી ગયા છે. હવે આપણે છે ને દયા કાકી, આ અમારા દયા કાકી છે. તો આ અમારા કાકા છે ને એના ઘરના. મજામાં ને?
હા હો, સારું છે ભાઈ.
કેમ સારું રહી કે? હાલો તો હવે સા મૂકી દો. હવે જો આ કાકાને આપણે સા પી લીધી છે ને હવે અમારે જવાનું છે આ દીનુ કાકાને. હાલો દીનુ કાકા, તમારે ત્યાં સા પાણીનું બધું કરો.
હાલો હાલો હાલો.
હાલો આ અમારે બધા કરતા નાના છે. હાલો હવે આ જો એ કોઈ ઊભા નથી થતા. આ ડેરાની જેઠણીઓ બધું ભેગ્યું થઈ ગયું ને. આ જો અમારે માતાજીનું મંદિર છે ખોડિયારમાંનું. જય ખોડિયારમાં. બધે દર્શન કરી લો. અહીંયા અમારે આગરિયા ખોડિયારમાંનું સરસ મજાનું મંદિર છે અને બાજુમાં જો ફૂલ ઝાડ વાવેલા છે. આ એ બધું બગીચા જેવું અમારે છે. જો મેડમ આવી ગયા. કેમ અમારે બગીચો આગરિયામાં?
બધું વાવી દીધું, શાકભાજી લેવા જ ન જવું પડે કે શાકભાજી
આ જો કપાય વાવ્યો અમારે કાકીએ.
કપાહે વાવ્યો એટલે કઉ છું ઈ લેવા જીંડવા આવી ગયા છે.
તો ઝીંડવા આવી ગયા છે.
આ આ તો સૌજી કાકા વાવેલો છે.
આ આંબો છે, આ અમારે સૌજી કાકા છે ને એ વાવતા ગયા, અત્યારે ગેરાજ હશે.
બીજા તો ફૂલ ઝાડ છે, રીંગણી છે, રીંગણી છે અને મીઠો લીમડો મસ્ત છે, સુગંધ વાળો.
અને અમારે જો બધા કેવા બેસી ગયા છે, કુટુંબના ભાઈઓ બધા ધીમે ધીમે બધે ભેગા મળવાની મજા આવી જાય.
મને તો ઊંઘ આવે છે અત્યારે,
હા, તને નીંદર આવતી છે ને?
ઊંઘ આવે તેને કેટલા દિવસથી ઉજાગરા થઈ ગયા.
તો હાલો હવે આપણે જઈએ છીએ દિનેશ કાકાની ઘરે. તો મિત્રો જો આ અમારે એક કાકી છે ને પાછા બેન છે, તો અમે એને પગે લાગી દઈએ.
રોયા તેમાં લે જે હા, લ્યો ભગવાન સુખી રાખે.
આશીર્વાદ આશીર્વાદ કે
લ્યો, જય માતાજી.
તો અત્યારે જો અમારા કાકાના ઢાબા ઉપર આવી ગયા છે અને મસ્ત મજાનો અમારા ગામડાનો વ્યૂ આવે છે. તમે જુઓ, આ રૂડું ને રણિયામણું અમારું આગરિયા. કેમ ભાઈ, આપણું ગામડું ગામડું હા, સિટી સિટી.
એકદમ આપણું ગામડું ગામડું એ ગામડું કહેવાય.
જો મસ્ત મજાનો વ્યૂ આવે છે. અને આયા જો આપણું મકાન હતું હાર્દિક, આયા હતું ને, આયા આપણું મકાન હતું.
હા, જૂનું મકાન.
આપણે ઘણું રહ્યા. ને આ છે ને એ મારા કાકાનું ઘર છે ને આ અમારા બીજા કાકા છે એનું ઘર છે. તો આયા તો રહેવાની મજા જ આવે. હાર્દિક, આપણે રોકાઈ જવું છે હમણાં છે ને, આરામ કરવાનો છે.
આજ રોકાઈ જાય કઈક કરીએ પ્રોગ્રામ હમણાં કઈક.
પ્રોગ્રામ હમણાં નથી કરવો, હમણાં પ્રોગ્રામ કરીને કરીને થાકી ગયા છે. અત્યારે જો આ બધા જમવા બે ગયા છે, બધા ભાઈઓ ભેગા થઈને. જોવો તમે, આ દીનુ કાકા ને ભાઈ ને, અને અમારે આ મોટી વાત એ છે કે દવ્યભાઈ અમને પીરસીને ખવડાવે છે. જો, હે,
હવે શરબત લાડ બધું દઉં કે લાડ બધું આપું?
તો હાલો હવે પેલા જમી લઈ. તો મિત્રો અત્યારે જો સાડા બાર વાગી ગયા છે અને આપણે આગરિયાથી જઈએ છીએ ઘરે જવા માટે. અને આમાં તો ઘણા હોઈ ગયા છે. જો આ એક જાગે છે, બાકી આ છોકરી જાગે છે અને અમારે તો જાગવું જ પડે.
મેં એવું જાગું છું. આ જાગે છે.
તો હવે જઈએ છીએ આપણે ઘરે, કારણ કે હમણાં છે ને કાકાની ઘરે બહુ મજા આવે છે, એટલે અત્યાર સુધી બેઠા હતા. હવે તો અત્યારે જો સાડા બાર વાગી ગયા છે અને આપણે આવી ગયા છીએ ઘરે. હવે સીધું છે ને આપણે સુઈ જવાનું છે, કારણ કે આને નીંદર બહુ આવે છે. તો આજનો બ્લોગ આપણે એન્ડ કરીએ છીએ. ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરીથી નવા બ્લોગમાં મળી, ત્યાં સુધી બધાને જય માતાજી.
જય સુરાપુરા દાદા. આવજો, બાય.